ના રે ના, ગગજી કાકા એટલે કોઈ દી બીમાર જ નથી પડ્યા. એ તો એના લગ્ન થયા ને, લગ્ન થયા પછી.
એના લગ્ન થયા તમને સાંભળે?
એના લગ્ન ક્યાંથી મને સાંભળે? મારો જન્મ એ નહીં થઈ. ત્રિકમ કાકાના લગ્ન થોડા થોડા સાંભળે. તે વળતા બાપાએ કીધું કે ભાઈ, આને કોઈક દવાખાને લઈ જાઓ. સવારમાં કે પગ દુખે છે, કળતર આવી ગઈ છે, હાડ કળતર જાતી નથી, આવું અઠવાડિયું કાઢ્યું. તે પેથા કાકા મોટા, ત્યાંને દવાખાને લઈ ગયા ગગજી કાકાને. તે ડૉક્ટરે બધી તપાસ કરી તો કાંઈ હતું તો કાંઈ નહીં. તો એક બે ટીકડી દીધી કે લ્યો આ કીધું, અને કે બાપાને મોકલી દો. તે બીજે દિવસે વળતા બાપા અહીંથી ગયા ડૉક્ટર પાસે. એ કે કાંઈ કે વધારે બીમારી છે? તો ડૉક્ટર શું છે પાછું જાણ ભેદું માણા, આમ ગામમાં ને ગામમાં રહે એટલે આમ કુટુંબની બધી ખબર તો હોય એને. પણ વળતા બાપાને વાત કરી કે એને ભાઈ કાંઈ રોગ નથી, નોખા કરી ગયો એટલે બધું સરખું થઈ જાય એમ છે, દવાની જરૂર નથી.
તે આ બીમારી નોખા થવાની જ હતી?
હા, પછી નોખા કર્યા. નોખા થઈ ગયા પછી એક ટીકડી ગગજી કાકા નથી લીધી.